હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું કે how to score sixty percentage marks in English very easily. અંગ્રેજી વિષયમાં, ઇંગ્લિશમાં એસએસસી બોર્ડની જે પરીક્ષા ખરી તેમાં તમે સાઠથી વધારે માર્ક્સ કઈ રીતે બહુ આરામથી કવર કરી શકો. આ વિડીયો તમે આખો જોશો એટલે તમને એટલો કોન્ફિડન્સ હંડ્રેડ પર્સન્ટ આવી જશે કે ઇંગ્લિશમાં ફર્સ્ટ ક્લાસ માર્ક્સ લાવવા બહુ ઇઝી છે. જો તમારે ફર્સ્ટ ક્લાસ નહીં લાવવો હશે તો મહેનત કરવી પડશે, તમારે પેપર કોરું છોડવું પડશે. તો આ વિડીયો આખો જોજો, સ્કીપ નહીં કરશો. તો સૌથી પહેલા આપણે વાત કરીએ સેક્શન પાર્ટ એ જે ખરો તેમાં જે એમસીક્યુ પૂછાવાના છે તેમાં જો તમે ધ્યાન આપશો, જો તમારી પાસે જૂના પેપર હશે અથવા તો તમને અમારી વેબસાઇટ પરથી પણ જે તમને અત્યારે નીચે પટ્ટી જે આવે છે તેના પર તમને દેખાશે W W W dot Ketansir dot in, આ વેબસાઇટ પરથી તમને એ પેપરોનો ખજાનો પણ મળી રહેશે, જૂના પેપરોનો. એમાં પણ તમે સ્ટડી કરશો પેપરો એટલે તમને ખબર પડશે કે જે પાર્ટ એ જે ખરો, એમસીક્યુ જે ખરા, એમાંથી સાત માર્કના શરૂઆતના જે એમસીક્યુ ખરા એ તો તમને ટેક્સ્ટબુકમાંથી પૂછાવાના છે, એટલે બહુ આરામથી તમે એ કન્ડક્ટ કરી શકશો, એ એટેન્ડ કરી શકશો. ત્યાર પછી ચાર એમસીક્યુ આપણને એવા પૂછાય છે આઠ, નવ, દસ અને અગિયાર નંબર પર કે જેમાં તમારે માત્ર એક વાક્ય આપ્યું હોય અને એ કયા પાઠમાંથી છે બસ એટલું લખવાનું છે, એ ટીક કરવાનું છે. તો આ સાત અને ચાર અગિયાર માર્ક થઈ ગયા. અને ત્રણ એમસીક્યુ જે ખરા આપણને પૂછાશે પોએમમાંથી, તો આટલું ચૌદ માર્કનું તો જે ખરું તે આપણને ટેક્સ્ટબુકમાંથી પૂછાવાનું છે. અને આપણે આખું વર્ષ ટેક્સ્ટબુક રિફર કરી હોય અને ક્લાસ પર થોડુંક પણ ધ્યાન આપ્યું હોય તો આ ચૌદ માર્ક તો આપણા બેઠા પાકા છે. ત્યારબાદ પાંચ પાંચ માર્કના બે પેરેગ્રાફ પૂછાય છે, જેમાં ઉપર બેઠો પેરેગ્રાફ આપ્યો છે એમાંથી તમારે સવાલના જે જવાબ ખરા તે શોધવાના છે. ઉપર પેરેગ્રાફ તો છે જ, સાથે નીચે ચાર ઓપ્શન પણ છે, તો બહુ આરામથી આ પાંચ વત્તા પાંચ એટલે કે દસ માર્ક તમારા કવર થઈ જશે. અને બીજો ચાર માર્કનો આપણને ડેટા, મતલબ કે ગ્રાફ હોય કે કંઈક વિઝિટિંગ કાર્ડ હોય, બિલ હોય, ટ્રેનની ટિકિટ હોય, ક્રિકેટનો સ્કોરબોર્ડ આપ્યું હોય, હવે આવી રીતની માહિતી ડેટા જે ખરો એ ચાર માર્કનું પૂછાય છે. તો ચૌદ માર્કના ટેક્સ્ટબુકના સવાલ થઈ ગયા, દસ માર્કના પેલા પેરેગ્રાફ થઈ ગયા અને ચાર માર્કના આ ડેટાવાળા. તો ટોટલ પાર્ટ એમાં તમારા અઠ્ઠાવીસ માર્ક તો આ રીતે તમારા પાકા થઈ ગયા. હવે વાત કરીએ પાર્ટ બીની, તો એમાં પણ શરૂઆતના દસ સવાલ જે ખરા question number one to ten એ એસ્ટ્રેકવાળા સવાલ પૂછાય છે. એમાં ઉપર ત્રણ ચાર લીટીનો એસ્ટ્રેક આપ્યો જ હોય છે, એમાંથી જવાબ શોધીને લખવાનો હોય છે, તો એ કંઈ બહુ અઘરું નથી, બહુ આરામથી દસમાંથી દસ આવી જશે. થોડીક વાક્ય રચનાનું ધ્યાન આપવાનું રહે. ત્યારબાદ પાંચ માર્કનો પેરેગ્રાફ જે ખરો તે આપણને બ્લેકબુકમાંથી પૂછાય છે. બ્લેક બુક બ્લેકબુક બુક વાંચી હોય કે નહીં વાંચી હોય કોઈ એટલો બધો ફરક નથી પડતો, કારણ કે ઉપર પેરેગ્રાફ આપ્યો છે, પરીક્ષામાં વાંચી લો તો પણ વાંધો નથી, તો એના પાંચ માર્ક એના બેઠા આવી જશે. છ માર્કની શોર્ટ નોટ આપણને સેક્શન સીમાં પૂછાય છે.
ગ્રામર આપણે સ્કીપ કરી રાખ્યું છે, કદાચ ગ્રામર આવડે નહીં આવડે. છ માર્કની જે શોર્ટ નોટ ખરી એના માટે આપણે અલગથી વીડિયો બનાવ્યો છે આઈએમપીનો, તેની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો માત્ર એટલી જ દસ બાર શોર્ટ નોટ તમે વાંચશો એટલે એમાંથી જ પડશે અને તમારા છ માર્ક એ બેઠા આવી જશે. ઈમેલ અને એસેનું પણ એવું જ છે. તો છ માર્કની શોર્ટ નોટ, છ માર્કનો એસે અને ચાર માર્કની ચાર માર્કનો ઈમેલ. તો આ રીતે આ સોળ માર્ક બેઠે બેઠા તમારા આવી જશે. એ વીડિયો તમે જોઈ લેશો, નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક એની આપી જ છે. તો એ વિડીયોમાંથી તમે બધી short note cover, short note, email અને એસે આટલું કવર કરી લેશો એટલે તમારા એ માર્ક પણ બેઠા આવવાના. અને છેલ્લો એક સવાલ હોય છે પિક્ચર ડિસ્ક્રિપ્શન, ચિત્રમાં જે દેખાય છે તે તમારે લખી દેવાનું છે. તો એ પાંચ માર્કનો છે બેઠો. તો આ રીતે જો તમે ટોટલ મારશો તો ખબર પડશે કે એમસીક્યુ જે ખરા તે પાર્ટ એ જે ખરો તેમાંથી અઠ્ઠાવીસ માર્ક બેઠે બેઠા તમારા બહુ આરામથી કવર કરી લેશો. અને ત્યારબાદ જે પાર્ટ બી ખરો એમાં તમારા છત્રીસ માર્ક એવા છે કે જેમાં થોડીક જ મહેનત કરશો એટલે છત્રીસ માર્ક બેઠા આવી જશે. તો છત્રીસ અને અઠ્ઠાવીસ એટલે તમે એમ કહી શકો કે સિક્સટી ફોર માર્ક, મિત્રો ચોસઠ માર્ક તમારા બેઠા બેઠા બહુ આરામથી આવી જશે. માત્ર એટલું જે બીજો વીડિયો ખરો તે પણ જોઈ લેજો અને એમાંથી જે શોર્ટ નોટ અને આઈએમપી આવી છે એટલું વાંચી લેશો એટલે તમારા સિક્સટી ફોર ફર્સ્ટ ક્લાસ પાકો છે. Thank you, best of luck. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. Take care, be the change.